નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas Crime 24 News Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા નગરપાલિકા કચેરી ખાતે સીડીનો સ્લેબ તૂટ્યો, પૂજારીનો આબાદ બચાવ, વાહન ક્ષતિગ્રસ્ત. સમગ્ર દેશમાં પુલ અને નિર્માણાધીન માળખાઓ તૂટી પડવાના બનાવો વચ્ચે ડીસા શહેરમાંથી વધુ એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. શુક્રવારે ડીસા નગરપાલિકા કચેરી નીચે આવેલી સીડીનો સ્લેબના પોપડા અચાનક તૂટી પડતા ભારે દોડધામ મચી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં નજીકના મંદિરના પૂજારીનો આબાદ બચાવ થયો હતો. જો કે એક બાઇકને સામાન્ય નુકસાન પહોંચ્યું હતું. પ્રાથમિક માહિતી અનુસાર નગરપાલિકા કચેરીની સીડીના સ્લેબના પોપડા નીચે પડવાની ઘટના બની હતી. જે સમયે આ દુર્ઘટના સર્જાઈ તે સમયે મંદિરના પૂજારી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. સ્લેબ તૂટતા જ તેઓ ગભરાયા હતા, પરંતુ ચમત્કારિક રીતે તેમને કોઈ ઈજા પહોંચી ન હતી. જો કે નજીકમાં પાર્ક કરેલી એક બાઇકને ક્ષતિગ્રસ્ત થઈ હતી. લાંબા સમયથી નિર્માણાધીન પાલિકા કચેરીની સીડીના પોપડા પડવાની ઘટનાએ ફરી એકવાર બાંધકામની ગુણવત્તા પર સવાલો ઊભા કર્યા છે. આ ઘટનાને પગલે આસપાસની દુકાનો ધરાવતા વેપારીઓ અને સ્થાનિકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. લોકોમાં નગરપાલિકાના બાંધકામની સલામતી અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સત્તાવાળાઓ દ્વારા આ મામલે તાત્કાલિક તપાસ હાથ ધરી છે. જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા.
ઇન્દિરા ગાંધી નગરપાલિકા નીચે બાલા હનુમાનજીનું મંદિર આવેલું છે અને 40-42 વર્ષો પહેલાં આ શોપિંગ નગરપાલિકા બનાવેલું છે, બરાબર છે. અને અહીંયા ગટરો બાજુમાં ગટર ઉભરાય છે, આ બાજુ પોડા બધા પડે છે. હું કચરો કાઢતો હતો મંદિર આગળ અને કચરો કાઢતા કાઢતા જોરથી આ પોડા પડ્યા, હું બચી ગયો. એક આ બાઇક ઉપર પડ્યો, બાઇક પર તૂટી ગયું છે, બરાબર. એટલે અમારે બે હાથ જોડી નરમ વિનંતી છે, કેટલી વાર ઉપર અરજીઓ આલી તો કોઈ સાંભળતું નથી. એટલે આટલું પાયરીને કરાવો તો બહુ સારું છે.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે?
આ અર્થે તમારી માંગ શું છે?
માંગ શું છે? આ રિપેરિંગ કરાવો,
આ રિપેરિંગ કરાવવાનું છે, ઇનોવેશન કરાવવાનું છે, કરાવો બસ.
આ રિનોવેશન કરાવવાનું અમારી માંગ છે.
કોઈ બી અહીંયા વસ્તીની અવર જવર છે, કોઈ બી લાગી જાય, પડી જાય, કોઈ મરી જાય તો માણસની જવાબદારી કરીને રહે એમ.
જવાબદારી કોની?